આપ સાંભળી રહ્યા છો Jay Vasavada દ્વારા લિખિત પુસ્તક Mummy Pappa, Shraddha Vyas શાહના અવાજમાં. પ્રકરણ એક. Mummy, a candle in the wind, ઝંઝાવાતમાં મીણબત્તી. આ લેખ મારી લેખન કારકિર્દીનો શિરમોર લેખ છે. બે હજાર બેમાં બારમી મે એ છપાયો. પછી બીજા જ દિવસે એને અલબ જલબ જોઈને મમ્મી કાયમ માટે વિદાય થઈ ગયેલી. પણ એ પહેલાં તો આ લેખને લીધે સતત ફોન રણકતો રહ્યો. દિવસો સુધી પત્રો આવતા જ રહ્યા. લોકો વગર ઓળખાણે ઠેક ઠેકાણેથી મળવા આવ્યા. આજે કેટ કેટલાય વાચકો આ લેખને મળે ને ત્યારે યાદ કરે છે. અમિતાભની કારકિર્દીમાં જંજીર કે શાહરૂખની કરિયરમાં જેમ ડીડીએલ જે માઇલસ્ટોન થયું ને, એમ આ લેખે મારી લેખક તરીકેની દિશા અને દશા ફેરવી નાખી. પાંચ સાત વર્ષ લખીને જેટલા વાચકો નહોતા મળ્યા એટલા આના થકી મળ્યા. પણ આ લેખ લખાયો ગુજરાત સમાચારના નિર્મમ શાહના પ્રેમાગ્રહથી. એમણે સામે ચાલીને ફેરવેલ thanks giving તરીકે એ લખવાનું કહ્યું ને ચીલો ચાતરી સતસવીર છાપ્યો. ગૌરવ, પ્રદીપ મામા ને હું મમ્મીને પથારીવશ હાલતમાં છાલ ઉતારીને દ્રાક્ષ મોંમાં મૂકતા અને વચ્ચે વચ્ચે હું યોગેશને ફોન કરીને આ લખતો જ હતો. This is divine creation, blessed one. સૌરાષ્ટ્રના નાના શહેરની એ મોટી હાઈસ્કૂલ હતી. વેકેશન ખોલ્યા પછીના પહેલા દિવસનો શોરગુલ હતો. એવામાં જાણે આખી હાઈસ્કૂલને જોણું થયું. ખાસા ચૌદેક વર્ષના દીકરાને આંગળીએ ઝાલી બીજા હાથમાં એનું દફતર ઊંચકી એક સ્ત્રી સડસડાટ આંગણું વીંધીને આચાર્યની ચેમ્બરમાં પહોંચી. લો, આજથી આનું ભણતર તમને સોંપું છું. મેં અત્યાર સુધી એને અભ્યાસક્રમ કે આઈએમપીની ટેવ જ પાડી નથી. બે પુઠ્ઠા વચ્ચેનું બધુંય આવડે એ જ અભ્યાસ, એમ જ એને શીખવ્યું છે. તમે એમની આ આદત જાળવજો, મારી મહેનત પર પાણી ન ફેરવતા. એ સ્ત્રી એ મારી મમ્મી, એ બાળક એટલે હું, અને એ દિવસ એટલે મારા માટે ઘરની બહાર શાળા જીવનમાં કદમ મૂકવાનો પહેલો દિવસ. Yes, for a change spectrometer કટારમાં mothers ડેએ પહેલી વાર મારી પોતાની વાત. શા માટે? Wait and listen. તો એકથી સાત ધોરણ યાને પ્રાથમિક શિક્ષણ સુધી મારું ઘર એ જ મારી સ્કૂલ હતી અને મમ્મી મારી ફર્સ્ટ એન્ડ લાસ્ટ ટીચર. ભણ્યો તો પછી ઘણા ગુરુજનો પાસે, પણ શીખ્યો બધું મમ્મી પાસેથી. એકમાં સો શિક્ષકની ગરજ સારે એ મારા માટે બ્લેકબોર્ડ પર લખાતું સુવાક્ય જ નહોતું, હકીકત હતી. ઇનફેક્ટ મમ્મીએ મને ભણાવવા માટે અનોખું બ્લેકબોર્ડ બનાવેલું. એ હતી અમારા ઘરની ફરશ.
છોકરો ઘર બગાડી મૂકશે એની બિલકુલ ફિકર કર્યા વિના મમ્મી રંગીન ચોક લઈને ઘરની લાદી પર જ એકડિયા બગડિયા કે ગણિતના દાખલા લખતી. હું રમતમાં આળોટતા ગલોટિયા ખાતા એ શીખતો. એબીસીડી શીખવા માટે મમ્મી મને દિવાલો ઉપર લીટોડિયા તાણવાની છૂટ આપતી. હું ટીનેજર બન્યો ત્યાં સુધી, ખરેખર તો એ પછી પણ મારા માટે ઘર જ પ્લે હાઉસ હતું. પપ્પા બહારથી આવે, એની થેલીમાંથી નાનું બાળક દોડીને શું શોધે? રમકડા, ચોકલેટ્સ? ના, મને રોજનું પુસ્તક કે મેગેઝિન વાંચવાની ટેવ પાડવામાં આવેલી. માત્ર વાંચવાનું નહીં, એ સાચવવાનું પણ ખરું. પપ્પા ચીવટથી આ બધા રિસોર્સિસ એકઠા કરે અને મમ્મી એનો મારા માટે ઉપયોગ કરે. મમ્મી અને પપ્પા પણ મારા માટે બંને એકબીજાના અભિન્ન અર્ધાંગ જ રહ્યા છે. રોજ સૂતા પહેલા મને એક નવી વાર્તા વાંચી સંભળાવે. એમાંય મને હિન્દી શીખવાડવા માટે એણે એક અનોખો મૌલિક પ્રયોગ કરેલો. એ વખતે ઇન્દ્રજાલ કોમિક્સમાં ફેન્ટમ, મેન્ડ્રેક વગેરેની હિન્દી ચિત્રપટ્ટીઓ આવે. એ જોઈને મને એમાં કુતૂહલ જાગે. અડધી કહાની વાંચી સંભળાવી મમ્મી મને કોમિક્સ અને શબ્દકોશ સાથે એકલો મૂકી દે. વાર્તાની આતુરતા આપમેળે મને ડિક્શનરીના સહારે આગળ વાંચવાની અને એ બહાને ભાષા શીખવા પ્રેરે. પાછળથી આવી જ રીતે ફિલ્મના શોખને લઈને હું સ્ક્રીન જેવા ઇંગ્લિશ મેગેઝિન્સ અને ઘરમાં બહાર છૂટથી જોવા મળતી અંગ્રેજી ફિલ્મ્સના જોરે અંગ્રેજી વાંચતા બોલતા શીખેલો. ઘેર ભણવામાં પણ મોકળાશ ન આવી જાય એ માટે મમ્મી શિસ્તબદ્ધ રીતે ટકોરી વગાડીને પીરિયડ પૂરો કરે, મતલબ વિષય બદલાવે. કોઈ વાત યાદ કરાવવાનું હોમવર્ક આપે ત્યારે સામું પૌષ્ટિક ઇનામ પણ ઓફર કરે, જેમ કે દસ શબ્દો પાકા થઈ જાય તો એક સફરજન. આજે કોમન લાગે, પણ કમ્પ્યુટર પહેલાના એ જમાનામાં એ મને સૂર્યમાળા વિશે ભણાવે તો એનું પોસ્ટર હાથ વગું રાખે.
Sample complete. Ready to continue?